એ ગયા, પડી ગયા. એક.
હા, ભાવબેન હિંચકો ખાય છે આમ જો.
જો આ બધા શું કહે છે, રોજ અહીંયા વહી આવું છે એમ કહે છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. હાલો ગલતેશ્વર નાવા, કાશીનું નાવા જાવી છે અને છે ને અહીંયા ન્યા અમે બધાએ પ્લાન કર્યો છે, બધા જ આવી છે અને કેટલા જાવી છે તમને ન્યા બધી ખબર પડી જશે. તો સેવી મતલબમાં ઘણા બધા અને બધાએ એવું નક્કી કર્યું છે કે થોડું થોડું ખાવાનું લેતા જઈએ. અત્યારે છે ને 11 વાગી ગયા છે, તો મોડું નીકળ્યા, બધાને બપોર સુધીનું શરૂ હતું તોય બધા એક એક કલાક વહેલા વહી આવ્યા છે. અને મારા ભાગમાં શું બનાવવાના હતું ખબર? થેપલા બનાવવાના હતા મારે. અને સંગીતાબેન હુકી ભાજી બનાવવાના હતા, સોનલબેન કંઈક સેવડો લેવાના હતા, બટેકા ભૂંગળા લેવાના હતા. તો પછી મારા ઘેર છે ને જો દહીં પીડ્યું હતું આખી બવણી ભરાઈને, અને મેં થેપલા બનાવ્યા છે, મસ્ત થેપલા કરી નાખ્યા છે. તો છે ને બસ હાલો હવે આ નીકળવાનું જ છે. રાજી જો આવી ગયા છે, એ એક બે જણાને ફોન કરે છે, આપણે અહીંયા બહાર ભેગું થવાનું. એ જાવું કે હવે?
હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને. હાલો જો મારો ફોન આવવા મળ્યો છે.
જો જો આની રિંગ પણ ગજબ હો રાજ.
સારું છે, હાલો.
હાલો હાલો કન્ટિન્યુ રહેજો, હાલો વિડીયોમાં મજા
હા
હાલો, તમને ખબર જ હશે કે અમે કાં જવાનું, તમને ખબર નહીં હોય.
આવશે. આ તમે બધા ક્યાં લગ્નમાં જાવ છો? હે, ક્યાં જાવ છો તમે બધા?
અમે તો વરસાદ ચોપાટી ઊભા, પણ આમ જાવું ક્યાં આગળ હવે? કોને કોમણામાં જાતો હવે?
આ બધા લગ્નમાં જાતા લાગે હે? હા, તે હાલો બપોરનો ટાઈમ થઈ ગયો છે, અમે વહી આવી હારો હાર.
હાલો બીજી વાર વારો લઈ લેવી લગન.
બીજી વાર આને બીજી વાર લગ્ન કરવા આ બે ને.
એ નહીં હોય, મારી પાસે ઉપર નથી કરવાની હોય. બીજા લગ્ન ક્યાં કરતા? આને ક્યાં મોકલતા મારે?
બોલો લ્યો, આને બીજા લગ્ન કરવા. કન્ટિન્યુ રહેજો, આમ બધા હારે જઈ છે આગળ. અહીંયા જો હારે થયા હતા ભેગા કાપોદરા બધા.
તમે બધા મોટા
રાજને જો અહીંયા સબસ્ક્રાઈબર મળી ગયા છે. આ અમાર સબસ્ક્રાઈબર છે, કારણ ભાઈબંધ છે, મારા ભાઈનો ભાઈબંધ છે આ.
ગાડીના ભાઈ પણ છે સાહેબ.
તે અહીંયા મળ્યા છે, પરવડીના છે.
હવે જ મુન્નો ના ઊભો થાય એટલે વાતો.
હજી અહીંયા ગલતેશ્વર પહોંચ્યા નથી અને આ બધા તરસ્યા થઈ ગયા. બોલો, પાણી પીવા ઉભા રહી ગયા, પાણી પીવા ઉભા રહી ગયા. અમે ક્યાં પહોંચ્યા સીવી? જો નેત્રંગ, નેત્રંગ ગલતેશ્વર અહીંયાથી 14 કિલોમીટર થાય છે. 14 કિલોમીટર ખેંચવાનું છે. દર ઉનાળામાં એક વખત ગલતેશ્વર અમે જાવી. એ ગયા, એ ગયા, પડી ગયા.
મજા આવે પડી નહીં કઈ.
એક હિસકો હું ખાઈ લઉં હવે.
બધા મારે સામું જોવા મળ્યા તો
જોવા વાળા જોયા કરે.
એટલી મજા આવે છે ને લાલ.
આની આયા જ ખાવું પડે. લાવો તો એક.
અરે મજા આવે યાર. હા, ભાવબેન હિંચકો ખાય છે આમ જો.
હા, નાની છે. હાલ તારો વારો હવે અત્યંતાનો વારો લે તો. સંગીતાબેન હવે જાઓ, જાઓ તો, જાઓ જાઓ, એક એક.
નહીં, હવે મને નહીં.
હા, જો ગાંડા કાઢવા મળ્યા. બોલો, હજી તો પોગ્યા નથી, ક્યાં ગાંડા કાઢવા મળ્યા. એ ઉભા રાખો, આવું છે. એ ઉભા રાખો. નો ઉભો રાખ્યો સંગીતાબેન, નો ઉભો રાખ્યો.
ગાડી છે ને ખબર હોય, ગાડીઓ લઈને આવેલા.
ગલતેશ્વર પોગ્યા. અહીંયા છે ને ટિકિટ લેવાની હોય એવું હોય. રાજ એમ કે છે ભગવાનના દર્શન કરવા હોય તો એ ટિકિટ લેવી પડે ને. એમાં અહીંયા અંદર છે ને એ બહુ ટ્રાફિક છે, ટ્રાફિક એટલે ગજબની છે.
એ બધા આવે તે
જો આ ગાડી પાર્કિંગ કરવા ગયા છે અને આથી ને અહીંયા આમ જો આ ટ્રાફિક જો જોતા લાગે ને આસપાસ રવિવાર એટલે બહુ ટ્રાફિક હોય. હવે અમે બધા આવ્યા છીએ, થાય ખરું, પણ અત્યારે અહીંયા છે ને 1 વાગી ગયો છે ને એટલે પેલા ખાવાનું છે એ કરવાનું છે. જોવી હાલો.
પછી જવાય.
જો હું કહેતી હતી ને એમ જ થયું, પેલા ખાવાનું છે, ખાઈને પછી બધાને જવાનું છે. આમ જો બધા અહીંયા મસ્ત ઝાડવું ગોતી લીધું છે ને બધા જો બેસી ગયા છે, અહીંયા જમવાનું છે હવે એમ. બધા ભાઈ ને ઈ આવ્યા છે ને હજી દેવ ને ઈ આવે છે પાછળ છે, થોડાક થોડાક ગાડી વાહે રહી ગઈ છે એની.
હમણાં જવાનું જ છે.
હું છું હે, કેમ રોવો છો?
બસ
આને છે ને ભદ્રેશભાઈ ના પડી નાવા નથી લઈ જતા, ત્યાં રોવા મળ્યા. બોલો, એ સાના રહી જાવ, લઈ જવાના છે રોવા. આ કેટલા રોવે બોલો.
આ કાંદા એ રોવે.
કાજી આને કાંઈક કે ને આ રોવે છે. એ આ રોવે છે, આને નાવા જવું એટલે. આ જોવો તો એમાં છે એવું ને કે આ કટિંગ કરે છે. જોવો અમારે અહીંયા ભેળ બનાવવાની છે ને તો આ કટિંગ કરે છે તે રોવે છે. જો કાજીની કેરી લાવ્યા છે મસ્ત, જો બધા ખાય છે ને છોકરાને બધાને સુધારીને આપે છે. હાલો કટિંગ કરી નાખી પછી ભેળ ફાઇનલ બતાવી. આ દેવ વાહે રહી ગયો, જો આવ્યો. કા કેમ મોડું છું?
પાણી ટાટું ભરતો આવ્યો. મોડું તો થોડુંક કામ હતું ઘરે.
રાંધતો થો દેવ, ખાવાનું બનાવતો થો ને તે દેવને મોડું થયું. સો ભેળ તૈયાર થાય છે હો. ખાવા આવ્યા, ખાવા આવ્યા, ખાવા બહાર.
ચટપટી ચના જો ગરમ.
આ તો જો હજી ભેળ બનાવે ને આને પર બધા શરૂ કરી દીધું. બોલો ખાવાનું શરૂ કરી દીધું. જો કા કા રાજ રાજ વિડીયો ઉતારતા હતા જો એનો. હા જો
બધા હારે ભેગા થયા.
હાલો ફેમિલી, તો જો મસ્તીનું બધું જમવાનું થઈ ગયું છે તૈયાર. જો બધું છે ખાવાનું ટોપ ટોપ લાવ્યા છે બધા ઘેરથી. સેવ છે, આથણું છે, પછી આ શું છે, લાડુઓ છે, કેરી છે, આથણું બધું ફૂકી ભાજી બધું ફેમિલી આખું ખાવામાં વ્યસ્ત છે. સેવલા એમાં એવું છે જો દેવભાઈ. તો ફેમિલી બધા છે ને જમવા બેસી ગયા છે. મસ્તીનું વાતાવરણ છે એક નંબર. એમાં અહીંયા શું છે, મસ્ત પવન આવે લીમડા સાહેબ, દેહમાં કેમ વાડિયા ખાતા હોય એવું જ લાગે છે સર. તો હાલો તમે બધા આવી જાઓ ખાવા, ખાઈને પછી હમણાં જવાનું છે આપણે નાવાનું.
જો આ બધા શું કહે છે, રોજ અહીંયા વહી આવું છે એમ કહે છે. તો અહીં ક્યાંક રહોડું ચાલુ કરવું પડે એવું. તો હાલો હમણાં આપણે પછી મળવી જ આવી નાવા ને પછી જ તમને ભોળાનાથના દર્શન કરાવવાના છે. હાલો ચાલી ગઈને બધા ખાઈ લો અમે હારો.
રાજ, જમી લીધું, હવે કઈ બાજુ? આરામ થઈ ગયો હવે.
નાવા જવાનું.
નાવા જવું છે, પણ રાજ, ટ્રાફિક તો જોવો તમે, અમે ટ્રાફિકમાં ફસાણા કા?
ટ્રાફિક તો છે બહુ, પણ જોયું તો એવું કેવું છે અંદર ટ્રાફિક
જો બહુ ટ્રાફિક છે અને અમે નાવા આવ્યા કા?
થઈ જાય તોય નાવા મેળ આવી જાય, થોડું ઘણું નાઈ લેવી, છોકરા બધા નાઈ લે.
નાવા આવ્યા ને ટ્રાફિક વધી ગયું એવું છે, પણ કાંઈ નહીં, જોયું કા? હાલો જાય બધા, જો બધા કમ્પ્લીટ થઈ ગયા છે કા? મમતાબેન જાવો ને નાવા? હે,
જવાનું તો નાવાનું જ છે.
નાવાનું જ છે. મમતા નહીં જો આવું લઈને આવ્યા તા બધું. હા, હેતુ તારે નાવાનું? હેતુ, હેતુ આમ જો આ બધા, આ બધાને બોલાવો તો આ બધાને, આ બધા જોજો હમણાં.
અહીં બોલાવે. કેવી રીતના?
આ બધા એમ કે નાવા જાવું ચલો, તો આ એમ કે મારા મામાને ઘરે જાવું એમ કે કા મામાને ઘરે જાવું એને.
એમ નહીં આવે.
રાજ ને તો જો આગળ વૈયા ગયા ફટાફટ થી. ઓમ નમઃ શિવાય, મહાદેવ મહાદેવ. ફેમિલી જો મહાદેવના દર્શન કરી લ્યો. અને અત્યારે એટલી ટ્રાફિક છે ને તે આપણે પેલા નાવાના પુલમાં જવાનું છે અને પછી છે ને આવીને અંદર જે મહાદેવ છે ને ત્યાં અંદર દર્શન કરવા જવાનું છે. અને અહીંયા છે ને મસ્ત મજાનો ફુવારો છે. આમ જો આ ફુવારો છે ને અહીંયા જો બહાર બધું પાણી ઉડીને આવે છે, એમ થાય કે આપણે અહીંયા ઊભા રહી જઈએ. મસ્ત આમાં ટાઢું ટાઢું થઈ જાય, ટાઢું ટાઢું મજા આવે એવું છે. જો મસ્ત ફુવારો આવે જો. જઈને અંદર જઈ આવું, લઈ જાઉં અંદર એક ડૂબકી મારીને પાછી. બહુ ટ્રાફિક છે, બહુ ટ્રાફિક જો.